છુછાપુરા તેમજ ભૂલવણ ગામની પ્રાથમિક શાળા દ્વારા શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. સંખેડા તાલુકામાં ઘણી બધી સ્કૂલોમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે દરેક શાળાના આચાર્ય તેમજ વહીવટી તંત્ર દ્વારા સરપંચને આમંત્રણ પાઠવવામાં આવતું હોય છે, પરંતુ સંખેડા તાલુકાના છુછાપુરા તેમજ ભૂલવણ ગામને પ્રાથમિક શાળા દ્વારા સરપંચને કોઈપણ પ્રકારનું આમંત્રણ નહીં આપી માત્ર મામલતદાર તેમજ શિક્ષકગણ દ્વારા પ્રવેશોત્સવ ઉજવતા ગ્રામ પંચાયતના સરપંચને આમંત્રણ તેમજ કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર પ્રવેશોત્સવ ઉજવાતા ગ્રામજનો તેમજ સરપંચ નારાજગી અનુભવી રહ્યા છે અને સ્કૂલ માટે કોઈપણ પ્રકારનો વિકાસ કરવા માટે વારંવાર સરપંચને કહેવામાં આવે છે, પરંતુ આવા સમયે આમંત્રણ નહીં મળતા ગામના નાગરિકો તેમજ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સ્કૂલના આચાર્ય તેમજ વહીવટી તંત્ર સામે નારાજગી અનુભવી રહ્યા છે. Story report by Kamlesh Patel, Sankheda.